જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું રક્ષાબંધન ક્યારે છે તથા આ વર્ષે ભદ્રાના લીધે રાખડી કયા સમયે બાંધવી તેની મૂંઝવણ દરેકને છે, તો તેની સાચી માહિતી જાણીશું તથા રાખડીની ખરીદી કરતા સમયે કઈ વાતોનું ધ્યાન રાખવું, પોતાના ભાઈની સુખાકારી, ભાઈના કલ્યાણ માટે કયા પ્રકારની રાખડી ભાઈને બાંધવી, ભાઈની લાંબી આયુષ્ય માટે કઈ વિધિથી ભાઈના કાંડે રક્ષાસૂત્ર બાંધવું, રક્ષાબંધનનું મહાત્મ્ય અને કથા વાર્તા જેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, દર વર્ષે શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે ભાઈ અને બહેનના પ્રેમનું પ્રતીક એવા રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. મિત્રો, આ વર્ષે રક્ષાબંધનનો તહેવાર તારીખ 19 ઓગસ્ટ 2024ના દિવસે ઉજવવામાં આવશે, જે પૂર્ણિમાની તિથિ શરૂ થાય છે 19 ઓગસ્ટ સવારે 3 કલાકને 4 મિનિટે અને તિથિ પૂર્ણ થાય છે રાત્રિના 11 કલાકને 55 મિનિટે. આમ ઉદયાતિથિ પ્રમાણે રક્ષાબંધનનો તહેવાર આપણે 19 ઓગસ્ટના દિવસે જ મનાવવાનો રહેશે અને રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત છે બપોર પછીનું છે. તો બપોરે 1 કલાકને 36 મિનિટથી શરૂ થઈ રાત્રિના 9 કલાક 8 મિનિટ સુધીનું મુહૂર્ત શુભ રહેશે, જેમાં બહેનો પોતાના ભાઈના કાંડે રક્ષાસૂત્ર બાંધી શકશે. અને કહેવાય છે કે આ દિવસે ભદ્રા અને પંચકનો સમય સવારે 5 કલાકને 53 મિનિટથી શરૂ થાય છે, જે બપોરે 1 કલાકને 32 મિનિટ સુધી ભદ્રાનો સાયો છે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે જોઈએ તો આ વર્ષે ભદ્રાનો વાસ પાતાળ લોકમાં છે, જે પૃથ્વી પરના દરેક શુભ કાર્યોમાં કોઈ બાધારૂપ નથી. પરંતુ કહેવાય છે કે રક્ષાબંધનમાં રાખડી બાંધતા સમયે ભદ્રાકાળ ન હોવો જોઈએ, આ સમયને અશુભ ગણાય છે. તથા આ દિવસે સાંજે 7 કલાકે પંચક શરૂ થાય છે અને જે મંગળવારે સવારે 5 કલાક 53 મિનિટે પંચક પૂરું થાય છે. આ દિવસે પંચક છે રક્ષાબંધનના દિવસે, પરંતુ રક્ષાબંધન સોમવારે આવતી હોવાથી એ પંચક શુભ ગણાશે. તો મિત્રો, આ હતો ભદ્રાનો સમય અને હવે જાણી લઈએ કે રક્ષાબંધનના દિવસે ભાઈને કાંડે રક્ષાસૂત્ર બાંધવાનું શુભ મુહૂર્ત. તો સોમવારે રક્ષાબંધનના દિવસે રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત છે બપોરે 1 કલાક 36 મિનિટથી શરૂ થઈ રાત્રિના 9 કલાક 8 વાગ્યા સુધીનો સમય ખૂબ જ શુભ છે. તથા આ દિવસે 3 શુભ યોગો બની રહ્યા છે, જેમાં શોભન યોગ, સ્વાર્થ સિદ્ધિ યોગ અને રવિ યોગ. જેમાં શોભન યોગ આખો દિવસ ચાલશે, જ્યારે સ્વાર્થ સિદ્ધિ યોગ, રવિ યોગ સવારે 5 કલાક 53 મિનિટથી શરૂ થશે અને સાંજે 8 કલાક 10 મિનિટ સુધી રહેશે. મિત્રો, આ હતું રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત જે પંચાંગમાં જણાવેલું છે. પરંતુ સાચા અર્થમાં જોઈએ તો રક્ષાબંધન એટલે ભાઈ અને બહેનના હેતનો દિવસ. બહેન આ દિવસે પોતાના ભાઈને કાંડે જે સમયે રાખડી બાંધે છે એ ભલે સામાન્ય સૂતરનો તાંતણો હોય, પરંતુ પોતાના ભાઈ માટે એ રક્ષાસૂત્ર બની જાય છે, જે તેના ભાઈને અનેક મુશ્કેલીમાંથી ઉગારી લે છે. આથી ભાઈને રાખડી બાંધવા માટે કોઈ ચોઘડિયા કે મુહૂર્ત જોવાની જરૂર નથી. બહેન જ્યારે તેના ભાઈના કાંડે રક્ષાસૂત્ર બાંધે છે તે સમય ભાઈ માટે શુભ બની જાય છે. આમ મનમાં કોઈ પણ ખોટા વિચારો લાવ્યા વગર પોતાના અનુકૂળ સમયે બહેન ભાઈને રાખડી બાંધી શકે છે. જો મનમાં કોઈ શંકા હોય તો સૌ પહેલાં રાખડીનો પવિત્ર ધાગો પોતાના ઈષ્ટદેવ કે બાળ ગોપાલને બાંધી પોતાના ભાઈની લાંબી આયુષ્ય, સુખાકારી અને જીવનમાં પ્રગતિ માટેની પ્રાર્થના કરવી અને ત્યાર પછી પોતાના અનુકૂળ સમયે ભાઈને રક્ષાસૂત્ર બાંધી શકાય છે. મિત્રો, કહેવાય છે કે શ્રાવણી પૂર્ણિમાના દિવસે જે બહેનો પોતાના ભાઈના હાથના કાંડે રક્ષાસૂત્ર બાંધે છે તેના ભાઈ પર ક્યારેય કોઈ મુશ્કેલી કે સંકટ આવતું નથી. તેના જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય છે. રક્ષાબંધન એટલે ભાઈ અને બહેનના હેતનો, પ્રેમનો દિવસ છે. આ દિવસને આપણે બળેવ કહીએ છીએ, તેમજ આ દિવસને નાળિયેરી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ દિવસે બહેન ભાઈને કપાળે તિલક કરી, મીઠાઈ ખવડાવી, હાથના કાંડે રાખડી બાંધી ભાઈના લાંબા આયુષ્યની કામના કરે છે. કંકુ અને ચોખાથી વધાવી ભાઈના ઓવારણા લે છે અને સારા આશીર્વાદ આપે છે કે મારા ભાઈની લાંબી આયુષ્ય, સારું આરોગ્ય આપજો અને અપાર ધન સંપત્તિના માલિક બનાવજો તેવી ઈશ્વરને પ્રાર્થના કરે છે. તો મિત્રો, આ હતું રક્ષાબંધન ક્યારે છે, રાખડી બાંધવાનો શુભ સમય. હવે સાંભળશું બહેન જ્યારે રાખડીની ખરીદી કરે ત્યારે કઈ વાતોનું ધ્યાન રાખવું, પોતાના ભાઈની લાંબી આયુષ્ય, સુખાકારી માટે કયા ઉપાયો કરવા, કયા પ્રકારની રાખડી લેવી.
ભાઈ અને બહેનના હેત અને પ્રેમનો તહેવાર એટલે રક્ષાબંધન. આપણા હિન્દુ ધર્મમાં આ તહેવારનું ખૂબ જ મહત્ત્વ છે. આ દિવસે બહેન તેના ભાઈના હાથને કાંડે રક્ષાસૂત્ર બાંધે છે અને ભાઈ તેને પ્રેમથી ભેટ સોગાદ આપે છે. બહેન પોતાના ભાઈને સુખ, સમૃદ્ધિ, સારું આરોગ્ય અને સુખાકારીના આશીર્વાદ આપે છે. વર્ષની 12 પૂર્ણિમા આવે છે, તેમાંય જે શ્રાવણ માસની પૂર્ણિમા આવે છે તેનું મહત્ત્વ ખૂબ જ વધારે છે. આ પૂર્ણિમાને રક્ષાબંધન કે પછી નાળિયેરી પૂર્ણિમા પણ કહે છે. તથા આ વર્ષે રક્ષાબંધન શરૂ થતાં જ ભદ્રા નક્ષત્ર બેસી જાય છે. ભદ્રા કે જેને શનિદેવના બહેન કહેવાય છે, જે શુભ કાર્ય કરવા માટે અશુભ કહેવાય છે, કારણ કે કહેવાય છે કે શૂર્પણખાએ તેના ભાઈ રાવણને આ નક્ષત્રમાં જ રાખડી બાંધી હતી, જેના કારણે રાવણના સમગ્ર કુળનો નાશ થયો. આથી બહેન પોતાના ભાઈની રક્ષા કરવા માટે આ નક્ષત્રમાં જો રાખડી ન બાંધે તો વધારે સારું તેવું જ્યોતિષશાસ્ત્રનું કહેવું છે.
મિત્રો, જ્યારે બહેન રાખડીની ખરીદી કરે ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રાખે કે રાખડીનો રંગ કાળો ન હોવો જોઈએ, કારણ કે આ રંગ નકારાત્મકતાનું પ્રતીક છે.
બીજું એ વાતનું ધ્યાન રાખવું કે રાખડી ક્યાંયથી તૂટેલી ન હોવી જોઈએ. જેમ કે ઘણીવાર રાખડીનો દોરો નીકળી ગયો હોય, અમુક ડિઝાઇન ક્યાંકથી તૂટી ગઈ હોય કે પછી જો તેમાં હીરા કે મીણાકારી જડેલી હોય તો તે નીકળી ગઈ હોય, તો આવી રાખડી ન ખરીદવી જોઈએ. તથા જે રાખડીમાં અશુભ ચિહ્નો હોય, જેવા કે તલવાર કે પછી કોઈ તીક્ષ્ણ હથિયારવાળી આકૃતિ હોય, તો તેવી રાખડી પણ ભૂલથી ન ખરીદવી. ત્યાર પછી એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે રાખડીમાં દેવી દેવતાના પ્રતીકો પણ ન હોવા જોઈએ, કારણ કે ભાઈના કાંડા પર લાંબા સમય સુધી રાખડી બંધાયેલી રહે છે, જેના કારણે તે અશુદ્ધ થઈ જાય છે તથા ઘણીવાર કાંડામાંથી રાખડી છૂટીને ક્યાંક પડી જાય છે. તો આ બંને પરિસ્થિતિમાં ભગવાનનું અપમાન થાય છે, જેના કારણે તેનું અશુભ પરિણામ પણ આવી શકે છે. આથી દેવી દેવતાના પ્રતીકોવાળી રાખડી પણ ન લેવી જોઈએ. જો રાખડી મોતીની હોય તો તે ખૂબ જ શુભ પરિણામ આપે છે. રાખડી હંમેશા હીરા મોતીથી જડેલી તથા સૂતરના તાંતણાવાળી લાલ અથવા પીળા રંગની ખરીદવી, તે સૌથી ઉત્તમ ગણાશે. અથવા ભાઈના કાંડે આખું વર્ષ બંધાયેલી રહે તેવી ઊનની અથવા સૂતરના તાંતણા અને મોતીમાંથી રાખડી ઘરે પણ બનાવી શકાય છે, તે સૌથી ઉત્તમ અને શુભ રહેશે. મિત્રો, દરેક બહેન એવું ઈચ્છતી હોય છે કે બજારમાં સૌથી સુંદર રાખડી હોય એ રાખડી હું મારા ભાઈને કાંડે બાંધીશ. આ બહેનનો પ્રેમ છે, પરંતુ ખરા અર્થમાં જોઈએ તો માત્ર સૂતરનો તાંતણો ભાઈના કાંડે બાંધશો એ જ સાચું રક્ષા કવચ છે. રાખડી એટલે રક્ષાસૂત્ર. બહેન પ્રેમથી પોતાના ભાઈના કાંડે રક્ષાસૂત્ર બાંધે, કપાળ પર કુમકુમનો ચાંદલો કરે અને હેતથી ઓવારણા લે એટલે ભાઈનું આયુષ્ય અને આરોગ્ય 100 ગણું થઈ જાય છે. રાખડી બાંધી મીઠું મોં કરાવવા ભાઈને મીઠાઈ ખવડાવે છે. તો બહેને મીઠાઈ ખરીદતી વખતે પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે મીઠાઈ શુદ્ધ અને સાત્વિક હોય, જેથી ભાઈના આરોગ્યને નુકસાન ન થાય. બજારમાંથી ખરીદી કરેલી મીઠાઈની જગ્યાએ સુખડી, લાડુ, ફળ કે સૂકા મેવા પણ ખવડાવી શકાય છે, જેથી ભાઈનું આરોગ્ય જળવાઈ રહે. આમ રક્ષાબંધન એ ભાઈ બહેનના હેતનો દિવસ. આ દિવસે બહેન ભાઈના કાંડે રાખડી બાંધે છે અને ભાઈની લાંબી આયુષ્ય, સારું સ્વાસ્થ્ય અને સુખાકારીની કામના કરે છે. ભાઈ પોતાની બહેનને પ્રેમથી યથાશક્તિ ભેટ આપે છે અને જીવનભર તેમની રક્ષા કરવાનું, તેમના સુખ દુઃખમાં સાથ આપવાનું વચન આપે છે. તો મિત્રો, આ હતું રક્ષાબંધન કયા દિવસે ઉજવવી તેની મૂંઝવણનો સાચો ઉકેલ તથા રાખડી ખરીદતા સમયે કઈ બાબતોનું ધ્યાન રાખવું. આ સાથે રક્ષાબંધનના દિવસે કરવાના ઘણા બધા ઉપાયો જ્યોતિષશાસ્ત્રમાં વર્ણવેલા છે, તો એમાંથી અમુક ઉપાયો આપણે આ વિડીયોમાં જાણીશું. મિત્રો, ઘણી બધી બહેનોના ભાઈ અગાધ મહેનત કરવા છતાં પણ તેમને ધંધા રોજગારમાં સફળતા નથી મળતી, જેના લીધે તે આર્થિક સંકડામણ ખૂબ જ ભોગવતા હોય છે. તો રક્ષાબંધનના દિવસે બહેન તેના ભાઈને ગુલાબી રંગની પોટલીમાં અક્ષત, સોપારી અને 1 રૂપિયાનો સિક્કો આપે તો ભાઈની આર્થિક સમસ્યા દૂર થાય છે.
આ વસ્તુ ભાઈ તેની તિજોરીમાં કે પછી જ્યાં ધન રાખતા હોય, પૈસા રાખતા હોય તે જગ્યાએ મૂકી રાખે તો આ દરેક સમસ્યાનો હલ આવી જશે. બીજો ઉપાય છે, રક્ષાબંધનના દિવસે ભાઈને રાખડી બાંધતા પહેલાં ભગવાન શ્રી ગણેશને રાખડી બાંધવી જોઈએ. આમ કરવાથી ભાઈ બહેનના સંબંધમાં મધુરતા આવશે, મંગલતા આવશે અને મતભેદ હશે તો તે દૂર થશે. ત્રીજો ઉપાય છે, રક્ષાબંધનનો તહેવાર પૂર્ણિમાના દિવસે આવે છે. આ દિવસે ચંદ્રદેવની પૂજા કરવી. આ દિવસે ચંદ્રદેવની પૂજા કરવાથી દરેક સમસ્યા દૂર થઈ જશે, કારણ કે ચંદ્રને મનનો કારક માનવામાં આવે છે. રક્ષાબંધનના દિવસે ચંદ્રની પૂજા કરવાથી માનસિક શાંતિ મળે છે. ત્યાર પછીનો ઉપાય છે, જો ભાઈને ખરાબ કુંડળીમાં પગ પડી ગયો હોય, એટલે કે ઘણીવાર ખરાબ રસ્તા પર જેણે ઉતાર કરેલો હોય તેના પર કુંડાળામાં પગ પડી ગયો હોય અથવા ઘણીવાર ખરાબ નજર દોષ લાગ્યો હોય તો તેમની માનસિક સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ જતી હોય છે અથવા એવી બીમારી આવી જતી હોય છે કે ડૉક્ટરોના રિપોર્ટમાં પણ નથી આવતી કે કોઈ દવા પણ કામ ન કરતી હોય, તો તેમની બહેને ભાઈને રાખડી બાંધતા પહેલાં ફટકડીનો ટુકડો લઈ ભાઈના માથેથી 7 વાર ઉતારી તેને આગમાં બાળી દેવો અથવા ચોકડી પર ફેંકી દેવો. ચોકડી એટલે કે ઘરની નજીક પડતા જે 4 રસ્તા હોય એ 4 રસ્તાએ મૂકી આવવો, અથવા જો ફટકડી ન હોય તો લીંબુ ભાઈના માથા પરથી ઉતારી આગમાં સળગાવી દેવું અથવા 4 રસ્તાએ મૂકી આવવું. આમ કરવાથી જો ભાઈને નજર દોષ હોય કે પછી કુંડાળામાં પગ પડી ગયો હોય તો તે દૂર થઈ જશે. આમ રક્ષાબંધનના દિવસે જ્યોતિષશાસ્ત્રમાં જણાવેલા આ ઉપાય જો બહેન કરે તો ચોક્કસ તેના ભાઈની રક્ષા થાય છે, તેના જીવનમાં આવેલી સમસ્યા, બીમારી વગેરે દૂર થાય છે. કારણ કે રક્ષાબંધનનો દિવસ જ ભાઈ બહેનની અને બહેન ભાઈની રક્ષા માટેનો દિવસ છે. તો મિત્રો, આ હતી રક્ષાબંધન ક્યારે મનાવવી, રાખડી ખરીદતા સમયે કઈ વાતોનું ધ્યાન રાખવું તથા રક્ષાબંધનના દિવસે કરવાના જ્યોતિષ ઉપાયો, જેની સંપૂર્ણ સાચી માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ સાથે તમારા વહાલ સોયા ભાઈ કે બહેનનું નામ આશીર્વાદ રૂપે જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી દરેક નવા ધાર્મિક વિડીયોની માહિતી તમને તુરંત મળે. તો મિત્રો, ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.